તો આપને જણાવી દઈએ કે ખેડૂત જ્યારે પોતાના રોજીરોટી માટે, જીવન માટે ખેતી કરતો હોય છે, આવો જ એક કિસ્સો સામે આવ્યો છે. અત્યારે હાલ જેતપુર તાલુકાના પીઠડીયા ગામમાં એક દુઃખદ ઘટના બની છે. ચોપન વર્ષીય ખેડૂત રાજેશ ગિરધર ગોંડલિયાનું હાર્ટ એટેકના કારણે મોત નીપજ્યું છે. પરંતુ હાર્ટ એટેક કયા કારણોસર આવ્યો છે તે પણ આપણે જણાવી દઈએ કે તેની દસ વીઘા જમીનમાં મગફળી, ડુંગળી પાકનું વાવેતર કર્યું હતું. તે પાક નિષ્ફળ જતા તેને અત્યારે હાર્ટ એટેક આવ્યું અને તે આઘાતમાં તેમને પોતાના ઉપર લઈ લીધો અને તે હાર્ટ એટેકના કારણે તેમનું મૃત્યુ થયું છે. તો આપને જણાવી દઈએ કે વરસાદના કારણે મગફળી પાકના પાથરણા પલળી ગયા હતા અને પાક બગડી ગયો હતો અને નુકસાન થયું હતું, ભારે નુકસાન થયું હતું અને આ સાથે જ તેમનું અત્યારે હાલ ગામડાની અંદર ગમગીન માહોલ થઈ ગયો છે.
પીઠડીયા ગામના સરપંચ તરીકે જીયા જનરલ વાત કરું છું. એમાં અમારા ગામના રાજેશભાઈ ગિરધરભાઈ ગોંડલિયા રહે પીઠડિયા, જે છેલ્લા ઘણા દિવસથી અતિશય વરસાદના પડવાને કારણે એને પોતાના પોતાની માલિકીની દસ વીઘામાં જમીનમાં મગફળી, પછી અન્ય બીજી આજુબાજુવાળાની ચાલીસ વીઘા જમીનનો હાખેથી રાખેલી હતી કે જેની એવરેજ સાયક વીઘે આઠથી દસ હજાર હોય એ, અને પછી ટોટલ અત્યારે એને ખેતીનો પાક જે રહ્યો એ અત્યારે સંપૂર્ણ નાશ છે, કારણ કે છેલ્લા દસ દિવસ એક ધારો વરસાદ પડેલો છે અને છેલ્લા દસ બાર દિવસ થયા તો એ પોતે ટેન્શનમાં થોડો ઘણો હતો જ એમ. અને આજે એ સવારે માર્કેટિંગ યાર્ડ જેતપુર જે પોતાના જે મગફળીના કોથરા ભરવાના આન તેન જે હોય એના બારદાન લેવા માટે ત્યાં ગયેલ અને ત્યાં પોતાને એટેક આવતા સ્થળ ઉપર જ પોતાનું મૃત્યુ થયેલ છે.
કેવી નુકસાની અંદાજે જે ખેડૂતનું મોત નીપજ્યું છે અને નુકસાની કેટલી ગઈ હશે અંદાજે?
નુકસાની તો એની એ જે નુકસાની જે રહી એની ખેતીવાડીની, એની તો એ વસ્તુ આખી એની આકડ નો આંકીએ ગઈ આપણે જનરલ, કે કારણ કે જનરલ એવરેજ તમે ગણો ચાલીસ વીઘા હાઈકે રાખી છે એટલે સીધી દસ હજારની આઠ થી દસ હજાર રૂપિયા હાઈકે લીધી હોય એટલે ચાર લાખ રૂપિયા તો એ થાય. પછી એક વીઘાના વાવેતરમાં લગભગ જનરલ ઉત્પાદન આન તેન થતું હોય પચીસ ત્રીસ હજાર દી થતું હોય, એટલે ટોટલ દસક લાખ રૂપિયાની તો પરબરી જનરલ એના અત્યારે પાકરી ખેતર જ પીડ્યો છે.
એટલે એના ટેન્શનને હિસાબે આપઘાત,
ટેન્શન તો છેલ્લા દસ પંદર દિવસથી થોડોક હતો જ,
એટલે એના હિસાબે આ હુમલો આવ્યો.
એના હિસાબે થોડુંક આ વધારે અસર થઈ હોય એની.
એટલે એમ માની શકાય કે પાક નિષ્ફળ ગયો એટલે એના.
આ પાક પાક કરતા હોય જ ને તમે પોતાના માણસને થોડુંક થોડું ઘણું હોય દાખલા તરીકે તોય હોય, પણ બાકી તો એની ટોટલ જે પોતાની જમીનની અને ચાલીસ વીઘા જે શાખે રાખેલી છે જગ્યા, એમાં સંપૂર્ણ પાક નાશ થઈ ગયેલો છે વરસાદને ધ્યાનમાં લઈ.